આમાં મેં એને પહેલો રાઉન્ડ એક આપેલો હતો ફલમ ગ્રો આપણે સહારા ઇન્ટરનેશનલ ગ્રુપનું નું એને લગભગ ત્રીસ થી પાંત્રીસ દિવસે પહેલો રાઉન્ડ કીરો હતો અને બીજો રાઉન્ડ એને પિસ્તાલીસ થી અડતાલીસ દિવસની આડે આડે કીરો હતો બે રાઉન્ડ થયેલા બે રાઉન્ડ કમ્પ્લીટ થઈ ગયેલા છે અને એના રિઝલ્ટ ખેડૂતો એમ કહેવાનું તું બહુ સારા છે આપણે આજે હજી પચાસ ટકા ઉપર ફ્લાવરિંગ દેખાય છે અને પોપટાની સિરીઝ એટલી ફ્લાવરિંગ દેખાય છે અને હું એવું જોઉં છું કે સાહેબ આજે ચણા તો આપડે ઘણી જગ્યા જોતા હોય છે બરાબર પણ જે ચણાનો કલર છે ને એ એમ થાય કે ના બે ઘડી આપણે જોયા રાખીએ એમ કે ભાઈ કઈ ચણામાં ડાઘ ડૂગ નથી બરાબર અને ફ્લાવરિંગ પણ બહુ સારું છે તો તમે બીજા ખેડૂત મિત્રો શું કહેજો કે આ ફલમ દેવાના દેવાનો અવશ્ય 30 થી 35 દિવસે પહેલો રાઉન્ડ અને બીજો રાઉન્ડ 45 દિવસની આડે ગાળે અચૂક લેવો એમ તો એમને સારા એવા પરિણામ મળશે અને સારા એવા ઉત્પાદનમાં રિઝલ્ટ મળશે તો આપણે અશોકભાઈએ કીધું એમાં એક ફ્લાવરિંગ કોકોક ફૂલફાલ દેખાવાની શરૂઆત થાય જેવું કે ત્રીસ બત્રીસ દિવસે પાંત્રીસ દિવસે કોકોક ફૂલ દેખાતું હોય ત્યારે પ્રથમ રાઉન્ડ અને તેના એક દિવસના ગાળે બીજો રાઉન્ડ મારો અને તમે સારું એવું ઉત્પાદન મેળવી શકો છો સારો એવો ફાલ તમને દેખાય છે સારું એવું ઉત્પાદન મેળવી શકો છો આપણે બીજા ખેડૂત મિત્રોને સલાહ છે કે તમારે ફરારા ઇન્ટરનેશનલ કેમિકલનો ફલમગ્રો દેવાનો ઉપયોગ કરો અને પુષ્કળ ઉત્પાદન મેળવો